હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Tasty સ્વાદિષ્ટ શાક અને હું તમારી સાથે એટલું સ્વાદિષ્ટ શાક શેર કરીશ કે તમે જ્યારે પણ બનાવશો ને તો તમે એવું જ બનાવશો. આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરી છે. તો ફ્રેન્ડ્સ, આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં લસણની કલિયા ઉમેરીશું. તેલ આપણે 2 ચમચા જેટલું લીધું છે મોટા અને થોડુંક લસણ આપણું બ્રાઉન થઈ જાય 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને લસણ આપણું બ્રાઉન થઈ ગયું છે, તમે જોઈ શકો. હવે એનામાં ઉમેરીશું ડુંગળી. તો મેં આવી રીતે સુધારી લીધી છે, તમે જોઈ શકો છો અલગ રીતે. અને એનામાં મરચાં ઉમેરીશું. આપણે તીખા લીધા છે અને 2 લીધા છે અને બધાને આપણે સારી રીતે મિક્સ કરી. ડુંગળી આપણી સારી રીતે પાકી જશે એનામાં. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બંનેને સારી રીતે મિક્સ કરી અને એનામાં આપણે ભીંડા ઉમેરીશું. આજે આપણે બનાવીશું ભીંડા અને ડુંગળી, ટમેટા, લીલા મરચાંનું શાક અને અલગ રીતે બનાવીશું. આની રીત અલગ છે. હવે એને આપણે મિક્સ કરીશું અને હવે એનામાં આપણે ટમેટા ઉમેરી નાખીએ. બેની ભીંડામાં ચિકાસ ઘણી બધી હોય છે, તો તમે આવી રીતે ઉમેરશો તો બેની ચિકાસ આવી રીતે મિક્સ કરી આપણે 4-5 મિનિટ સુધી આવી રીતે પકાવીશું. ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવી નાખીએ. મસાલામાં આપણે લઈશું 2 ચમચી પીસેલા ધનિયા, 2 ચમચી જેટલી લીધા છે, અડધી ચમચી જેટલું આપણે હળદર ઉમેર્યું છે અને આપણે 2 ચમચી પીસેલા મરચાં ઉમેરીશું. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું અને એનું પેસ્ટ બનાવીશું. તો આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. હવે આપણે ભીંડાની લાલ જોઈ લઈએ, ચિકાસ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સારી રીતે આપણી ભીંડાની ચિકાસ પડી ગઈ છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે ને એ આપણે ઉમેરી નાખ અને પછી આપણે ગેસને ધીમું કરી અને એને આપણે પકાવીશું સારી રીતે. મસાલાને આપણે મિક્સ કરવો છે તેલમાં અને ભીંડામાં અને ગેસને આપણે ધીમું કરવાનું છે, ઘણું બધું હાઈ ફ્લેમ પર નથી પકાવવાનું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે અને એટલું Tasty થયો છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ભીંડાનું શાક તમને ખૂબ જ પસંદ આવશે. મસાલાવાળું એટલું Tasty અને સ્વાદિષ્ટ બને છે. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરી નાખીશું અને આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે સૂકું ભીંડાનું શાક, ટમેટા, ડુંગળી, મરચાંવાળું અને એટલું Tasty બને છે કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને જરૂરથી પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ તમને ખૂબ જ પસંદ આવશે, સરસ લાગશે તમને. તો જો તમને સિમ્પલ અને સરસ લાગે અને જો તમને ગમતી હોય મારી આ વાનગીઓ બનાવવા માટે, તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ જલ્દી બની જાય અને એટલો ટેસ્ટી બને. તો આજે આપણે બનાવીશું મરચાંનું સંભારું. તો આપણે કટોરી જેટલા મરચાં લીધા છે અને મરચાંનું આપણે સંભારું બનાવીએ કે મરચાં એટલા ટેસ્ટી બને છે. તો 1 ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી છે. એટલા ટેસ્ટી બને છે અને એટલા સ્વાદિષ્ટ બને છે કે જ્યારે તમને એમ થાય કે સાંજના માટે આજે આપણે શું બનાવીએ, તો તમે આવી રીતે બનાવી શકો. સવારના, સાંજના તમે નાસ્તા માટે પણ, અને તમને એમ થાય કે આજ શેનું બનાવીશું શાક, તો આવી રીતે મરચાંનું સંભારું બનાવી શકો. તો હિંગ આપણે 1 ચમચી અને 1 ચમચી આપણે રાઈ ઉમેરી છે. બંને સારી રીતે આપણા ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણા રાઈ અને હિંગ સારી રીતે ફૂટી ગઈ છે, એનામાં આપણે મરચાં ઉમેરીશું. આપણે મિક્સ કરીશું. મરચાંને આપણે તેલમાં સારી રીતે પકાવીશું. સ્વાદ અનુસાર મીઠું અને 1 મિનિટ સુધી આપણે એને પકાવીશું. મરચાં આપણા તેલમાં સારી રીતે પાકી જાય. 1 મિનિટ આપણી થઈ ગઈ છે. હવે આવી રીતે મિક્સ કરી નાખ. પછી આપણે અધ ચમચીનું લસણ અને જીરું કર્યું છે. 1 ચમચી આપણે જીરું અને અધ ચમચી આપણે લસણ કર્યું છે, ખંડણી રસ્તામાં કૂટી લીધું છે, એ પણ આપણે ઉમેરી નાખ. પછી આવી રીતે આપણે મિક્સ કરીશું. આવી રીતના મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, આપણે એનામાં 3 ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. તો ફ્રેન્ડ્સ, આપણે ચણાના લોટમાં 1 ચમચી જેટલો આપણે તેલ ઉમેરીશું અને બંને આપણે સારી રીતે મિક્સ કરીશું. આવી રીતના તમે જોઈ શકો છો, આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. તો મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો મોણ ઉમેરીને. તો ફ્રેન્ડ્સ, આપણે મરચાં સારી રીતે પાકી ગયા છે. હવે એનામાં આપણે 2 ચમચા જેટલું પાણી ઉમેરીશું અને મરચાં આપણા સારી રીતે પકાવીશું પાણીમાં. આવી રીતના પાણી આપણું ચૂસી લે ત્યારબાદ આપણે ચણાનો લોટ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આપણે દેખો લીધું રાખી દીધું અને 2 મિનિટમાં તમે જોઈ શકો છો પાણી આપણું સારી રીતે ચૂસાઈ લીધું અને હવે એનામાં આપણે ચણાનો લોટ ઉમેરીશું. આવી રીતના ચણાનો લોટ ઉમેરી અને પછી ફરીથી આપણે મિક્સ કરીશું. એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, તમે એકવાર ટ્રાય કરજો. ચણાની લોટ અને મરચાં એટલા ટેસ્ટી બને છે કે તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે. સાંજના સવાર માટે તમને એમ થાય કે આજે આવું મરચાંમાં કાંઈ ખાવાનું મન થાય છે, તમે આવી રીતે બનાવજો, એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો ગેસને આપણે બંધ કરી નાખ્યું છે અને પછી આવી રીતે મિક્સ કરીશું. તો ચણાની લોટવાળી મરચી થઈ છે તૈયાર અને એટલી ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે અને એટલી ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે. ફક્ત 2-3 મિનિટોમાં તમે બનાવી પણ શકો. તો જો તમને સારી અને સિમ્પલ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.